સંયુક્ત પોલીસ કમિશનર શ્રી એચ આર ચૌધરી સાહેબ ના સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ કમિશ્નર ઝોન બે શ્રી ભગીરથ સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ કમિશ્નર શ્રી સી દિવિઝન શ્રી એમ વી જાડેજા સાહેબ સીધા સુપરવાઇઝર હેઠળ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચોવીસ ના કલાક છ થી આઠ દરમિયાન સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંભવિત ગેરકાયદેસર કથલખાનાઓ તેમજ શકમંદિસમોના રહેણાંક સ્થળો પર સરપ્રાઇઝ કોમ્બિંગ ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું જે કોમ્બિંગ દરમિયાન કોઈ ગૌમાસને લગતી ગુનાહિત ચીજ વસ્તુઓ મળી આવેલ ન હતી કોમ્બિંગ દરમિયાન ચેક કરેલ સ્થળોની ભિગત માન દરવાજા ખ્વાજાનગર વિસ્તાર માન દરવાજા ખાડીનગર વિસ્તાર ઉમર ઉમરવાડા વિસ્તાર માટેના રજાનગર વિસ્તાર કમલા દરવાજા એસએમસી કતલખાના અન્ય શકમંદ સ્થળો ચેક છ અગાઉ ગૌમાસની છમાં પકડાયેલા આરોપીઓ ચેક બે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે